Surat ફાયર વિભાગે All India Fire Service Sports Control Board દ્વારા 1થી 4 ફેબ્રુઆરી સુધી gujarat યુનિવર્સિટી મેદાન ખાતે બીજી ઓલ ઈન્ડિયા ફાયર સર્વિસ સ્પોર્ટ્સ એન્ડ ફાયર સર્વિસ મીટનું આયોજન કરાયું, જેમાં 22 રાજ્યોના 2000 જેટલા ફાયર ફાઇટરોએ ભાગ લીધો હતો અને તેમાંથી સુરતની ટીમે 2 gold અને 2 બ્રોન્ઝ મેડલ મેળવીને સુરતનું નામ રોશન કર્યું. બીજી ઓલ ઈન્ડિયા ફાયર સર્વિસ સ્પોર્ટ્સ અને ફાયર સર્વિસ મીટ અમદાવાદ gujarat university sports complex ground, Vastrapur ખાતે યોજાઈ હતી, જેમાં સમગ્ર ભારત દેશના વિવિધ રાજ્યોમાંથી 22 જેટલા રાજ્યોની ફાયર સર્વિસીસ દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો. જેમાં Surat fire and emergency services વિભાગમાંથી ડિવિઝનલ ફાયર ઓફિસર ઈશ્વર એમ પટેલની આગેવાની હેઠળ વિવિધ એથ્લેટિક્સ ઇવેન્ટ્સ અને વિવિધ પ્રકારની ફાયર ડ્રીલોમાં સુમનપાના ફાયર વિભાગના ફાયર કર્મીઓએ ભાગ લીધો હતો. જેમાં સમગ્ર ભારત દેશમાંથી આવેલા રાજ્યોની ફાયર સર્વિસીસની પરેડના મુખ્ય કમાન્ડર તરીકે ડિવિઝનલ ઓફિસર ઈશ્વર પટેલ પસંદગી પામ્યા હતા અને તેઓની કમાન્ડિંગ ઓફિસર તરીકે સમગ્ર પરેડનું કમાન્ડ કરી જે બદલ તેઓને ટ્રોફીથી સન્માનિત કરવામાં આવ્યા હતા.
જી સાહેબ, આપનો પરિચય.
ચલો. હું Ishwar Patel, divisional fire officer, Surat મહાનગરપાલિકા, ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસ. ભારત દેશ તરફથી second All India Fire Service Sport અને ફાયર સર્વિસ મીટ 2024નું આયોજન કરવામાં આવેલ, જેમાં અમદાવાદ વસ્ત્રાપુર ખાતે ભારત વર્ષનું આયોજન કરવામાં આવેલ, જેમાં Surat ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસની ટીમે પર ભાગ લીધેલ. આખા ભારત દેશમાંથી 22 રાજ્યોએ ભાગ લીધેલ, જેમાંથી ઓપન કેટેગરીની અંદર 100 મીટર દોડની અંદર 22 રાજ્યોમાં ત્રીજા ક્રમે સુરત મહાનગરપાલિકાના માર્શલ લીડર હિતેન્દ્ર પાટીલે ત્રણ ક્રમ મેળવી અને બ્રોન્ઝ મેડલ મેળવેલ છે. એની સાથે 100 બાય 4 રિલેની અંદર પર 22 રાજ્યોની ટીમની અંદર સુરત ફાયર બ્રિગેડે પ્રથમ ક્રમ મેળવી gold મેડલ મેળવેલ છે. અને સિક્સ મેન પંપ ડ્રીલની અંદર પર જે 22 ટીમો હતી ભારત દેશમાંથી, તેમાં પર પ્રથમ ક્રમ મેળવેલ છે. અને આખા ભારત દેશની અંદર 22 રાજ્યોની અંદર પરેડ કમાન્ડિંગ ઓફિસર તરીકે મને પોતે ઈશ્વર એમ પટેલ, ડિવિઝનલ ફાયર ઓફિસરની પસંદગી કરવામાં આવેલ અને કમાન્ડિંગની કામગીરી બદલ સન્માનિત કરવામાં આવેલ છે, જે સુરત મહાનગરપાલિકા અને ફાયર ડિપાર્ટમેન્ટ માટે ગર્વની વાત છે.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.